તો રસિકભાઈ, તમે 22 તારીખે કેવડિયામાં જવાના છો?
હા, તમે જોયું હશે 14 તારીખના રોજ કેવડિયાના સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર સરોવર નજીક વર્ષોથી આપણા આદિવાસી પરિવાર ત્યાં વર્ષોથી લારી ગલ્લા કરીને પોતાના બે પૈસા કમાઈને પોતાનું ગુજરાન ચલાવતા હતા. એક દિવસનો પેટીઓ રડી ખાતા હતા. એમને આ સરકારે અને આ તંત્રએ 36 જેટલી દુકાનો અને 7 જેટલા પોતાના ઘરોને આ સરકારે અને તંત્રએ બુલડોઝર પોતાના ઘરો પર ને પોતાની દુકાનો પર ફેરવીને તોડી નાખવામાં આવેલા છે. ત્યારે આ પરિવારને ન્યાય મળે અને આ પરિવારને યોગ્ય વળતર મળે ને જે જગ્યા પર જે ઘરોને દુકાનો તોડી નાખવામાં આવેલું છે એને પુનઃ ત્યાં સ્થાપિત કરવામાં આવે, એના માટે અમે ચોક્કસપણે 22મીએ સવારે 10 કલાકે અમે બધા કેવડિયા અમે જવાના છે અને હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં અમે ત્યાં કેવડિયામાં ભેગા થઈને અમારી જે આપણા પરિવારને જે અન્યાય થયેલો છે અને ઘરો તોડી નાખવાના છે એની અમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરવાના છે. અને તમને પણ હું એક સમાજના દીકરા તરીકે, સમાજના આગેવાન તરીકે તમને પણ હું વિનંતી કરું છું કે ત્યાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનના લોકો પણ આવવાના છે, તો કેવડિયાના લોકો માટે એમનું અસ્તિત્વ બચાવવા માટે, આદિવાસીસમાજનું અસ્તિત્વ બચાવવા માટે તમે પણ જરૂરથી તમે કેવડિયા આવો. હજારોની સંખ્યામાં નહીં પણ લાખોની સંખ્યામાં તમે કેવડિયા આવો એવું હું આગ્રહ કરું છું. સાથે સાથે કેવડિયાના ઘરો નથી તોડવામાં આવ્યા, પણ આપણા ઘરો આ સરકારે તોડી નાખવામાં આવ્યા છે એવું સમજી વિચારીને આવનાર સમયમાં આપણું જો અસ્તિત્વ ટકાઉ હશે, આપણું જો જળ, જંગલ, જમીન અને આપણા ઘરો અને આપણા અસ્મિતાને જો બચાવવું હશે તો તમારે કેવડિયા આવવું પડશે. એટલે હું સમાજના દીકરા તરીકે ફરીથી વિનંતી કરું છું કે તમે કેવડિયામાં મોટી સંખ્યામાં તમે આવો એવી હું વિનંતી કરું છું. જોહાર, જય આદિવાસી.